રાજમાર્ગો લોકોની સુખાકારી તથા રાજ્યના વિકાસ માટે ધોરી નસ સમા છે. રાજ્ય અંતરિયાળ વિસ્તારમાંથી માંડી વિકાસના કેન્દ્રો સમા ઔદ્યોગિક વસાહતો, બંદરો, શહેરો અને પર્યટન સ્થળો સુધી રસ્તાઓની જાળ પાથરેલ છે. જુદા જુદા પ્રકારના રસ્તાઓના બાંધકામ તેમજ તેની યોગ્ય જાળવણી કરી પરિવહન તંત્રને સુદૃઢ કરવાની સરકારની નેમ છે. પ્રગતિ હેઠળના કામો. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત કામો માટે રૂપિયા પાંચ હજાર કરોડની જોગવાઈ. અંદાજિત રૂપિયા સોળસો કરોડના ખર્ચે બનનાર પરિક્રમા પથના બાંધકામ માટે રૂપિયા ત્રણસો અઢાર કરોડની જોગવાઈ. ભારે ટ્રાફિક ધરાવતા હાઈવેને હાઈસ્પીડ કોરિડોર તરીકે અંદાજિત રૂપિયા ત્રણ હજાર એકસો કરોડના ખર્ચે વિકસાવવા રાજ્ય સરકારે નિર્ણય કરેલ છે. આ નિર્ણયના ભાગરૂપે વટામણ પીપળી, સુરત સચિન નવસારી, અમદાવાદ ડાકોર, ભુજ ભચાઉ, રાજકોટ ભાવનગર, મહેસાણા પાલનપુર સહિત છ હાઈસ્પીડ હાઈસ્પીડ કોરિડોર વિકસાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી રહેલ છે, જેના માટે રૂપિયા બસો બાવીસ કરોડની જોગવાઈ. દ્વારકા, શિવરાજપુર, પાવાગઢ, જાંબુઘોડા, ધોરડો, ધોળાવીરા, ધરોઈ, વડનગર, સાસણ, એકતાનગર વગેરે ટુરિસ્ટ સર્કિટને જોડતા કુલ સત્તર રસ્તાઓના વિકાસ માટે રૂપિયા પાંચસો અડસઠ કરોડના આયોજન, જેના માટે રૂપિયા પાંચસો છવ્વીસ કરોડની જોગવાઈ. મહાનગરો, બંદરો, પ્રવાસન તથા યાત્રાધામોને જોડતા ચૌદ રસ્તાઓના અનુભાગને ફોર લેન બનાવવાની રૂપિયા અગિયારસો ઓગણસાઠ કરોડની કામગીરી પ્રગતિ હેઠળ. ઔદ્યોગિક વિસ્તારને જોડતા અઠ્યાસી કિલોમીટરના ચાર રસ્તાઓના અનુભાગોને ફોર લેન બનાવવાની રૂપિયા આઠસો તેતાલીસ કરોડની કામગીરી પ્રગતિ હેઠળ. માનનીય અધ્યક્ષશ્રી, બારસો કરોડના ખર્ચે રાજ્યના ઔદ્યોગિક વિસ્તારોને જોડતા રસ્તાઓની સુધારણા, અપગ્રેડેશન, વાઇડનિંગ અને મજબૂતીકરણની કામગીરી માટે રૂપિયા ચારસો પચાસ કરોડની જોગવાઈ. અંદાજિત આઠસો કરોડના ખર્ચે રાજ્યના બંદરોને જોડતા હયાત રસ્તાઓની સુધારણા, વાઇડનિંગ તથા મજબૂતીકરણ, સ્ટ્રક્ચર, રોડ સેફ્ટી સંબંધિત કામગીરી માટે રૂપિયા ત્રણસો કરોડની જોગવાઈ. બંદરો અને વાહન વ્યવહાર વિભાગ માટે કુલ ત્રણ હજાર આઠસો અઠ્ઠાવન કરોડની જોગવાઈ. નાગરિકોને ઝડપી, સુરક્ષિત અને પર્યાવરણને અનુકૂળ વાહન વ્યવહાર સેવા પૂરી પાડવા સરકાર અવિરત કાર્ય કરી રહી છે. બસ પરિવહનની સગવડો વધારવા સરકાર પ્રયત્નશીલ છે. લોથલ ખાતે વિશ્વકક્ષાનું નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિકસાવવામાં આવી રહ્યું છે. નવીન બસો ખરીદવા માટે રૂપિયા છસો સાતસો અડસઠ કરોડની જોગવાઈ. ઈ વ્હીકલને સબસિડી આપવા માટે રૂપિયા બસો અઢાર કરોડની જોગવાઈ. બસ સ્ટેશનના આધુનિકીકરણ અને સ્વચ્છતાના હેતુસર રૂપિયા એકસો અઢાર કરોડની જોગવાઈ.